પંચમહાલ જિલ્લાના હડફ મોરવા તાલુકાના કુવાઝર બજારમાં આવેલા દુકાન નામ શ્રી કેવટ ફાઉન્ડેશન રાસાયણિક ખાતર ડેપો શાખા કુવાઝર દ્વારા ખેડૂતો સાથે ખુલ્લેઆમ છેતરપિંડી અને ઉઘાડી લૂંટ ચાલી રહી છે. સરકાર દ્વારા યુરિયા ખાતરની નક્કી કિંમત માત્ર રૂપિયા 270 હોવા છતાં આ દુકાનદારો બેફામ બની રૂપિયા 350, રૂપિયા 370, અહીં સુધી કે રૂપિયા 380 સુધી વસૂલી કરી રહ્યા છે. ખેડૂતોના હકનું ખુલ્લેઆમ શોષણ થતું હોવા છતાં જવાબદાર ખેતી અધિકારીઓ અને તંત્ર મૌન છે, જે ખેડૂત વિરોધી વલણનો પરિચય આપે છે. આ દુકાનદારોએ ખેડૂતોના ધમેધમ પરસેવાના પૈસા લૂંટીને પોતાના ખિસ્સા ભરવાનો ધંધો શરૂ કરી દીધો છે. સ્થાનિક ખેડૂત તથા નાગરિકોએ તાત્કાલિક તપાસ ચલાવી ને સંકળાયેલા દુકાનદારો પર કડકમાં કડક કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી છે, નહીતર મોટા પાયે આંદોલન ચલાવી જવાબદાર અધિકારીઓને ઘેરાવ કરવાનો ચીમકીભર્યો ઇશારો આપવામાં આવ્યો છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર ખેડૂત હિતમાં જાગે છે કે દુકાનદારોના ગુનાને ઢાંકવાનું કામ કરે છે. Reporter Vipul Kumar Bariya, CJ 24 India news સાથે ચેતનાબેન ગણાવા અને અમે સત્યની સાથે.
છે ત્યારે અહીંયા ખેડૂતોને જગ્યાએ ખાતરના ભાવથી પણ વધુ ભાવથી આપવામાં આવે છે. 350 રૂપિયે ખાતર આપવામાં આવે છે. જે આપણે કેમેરામાં જોઈ રહ્યા છે, શ્રી કૈલાસ ફાઉન્ડેશન રાસાયણિક ખાતર ડેપો છે. ત્યાં આપણે એક ખેડૂતને મળી, એમની પાસેથી આપણે જાણીએ કે એમનું શું નામ છે અને એમની પાસેથી ખાતરના કેટલા લેવામાં આવ્યા છે. તમારું શું નામ છે?
આલમભાઈ મગનભાઈ.
હા, આલમભાઈ, તમારી પાસે ખાતરના કેટલા લીધા?
350.
350 લીધા અને અંગૂઠો મરાયો, ફિંગર મરાઈ?
હા, મારે.
અને ફિંગર મરાઈ. અને આ જે ખાતર છે એ જે આપણે જોઈ રહ્યા છે એ ખાતર નરેન્દ્રભાઈ મોદીના નામે ખાતર વેચાય છે અને ખેડૂતો પાસેથી વધારે ભાવ લઈને એમની પાસેથી વસૂલ કરવામાં આવે છે. આ એગ્રો પર ખુલ્લે આમ ખેડૂતો સાથે ખુલ્લે આમ લૂંટ થઈ રહી છે અને જે રાસાયણિક ખાતર આપવામાં આવે છે, જે બાટલ આપવામાં આવે છે, એ બાટલ પણ આપવામાં આવતી નથી. તમને કોઈ રાસાયણિકની બાટલ આપવામાં આવી છે?
ના, નથી.
નથી આપવામાં.